આજે ધ્યાનુ દીકરીનો જન્મદિવસ છે, તો ધ્યાનુ દીકરી આજે સવાર સવારમાં વહેલી ઉઠી ગઈ છે. આજે ધ્યાનુ દીકરીને એક વર્ષ પૂર્ણ થયા. ધ્યાનુ દીકરીને તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના દિવસે ધ્યાનુ દીકરીનો રાતના સમયે આઠ. હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? અમે પણ મજામાં છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે સવારના સાત વાગવા આવે છે. આજે અમે રેડી થઈ ગયા છે. ધ્યાનુ દીકરીનો આજે બર્થડે છે, તો ધ્યાનુ દીકરીને જન્મદિવસની હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે ધ્યાનુ દીકરી અમારી એક વર્ષની થઈ ગઈ છે. ધ્યાનુ દીકરી ઓગણીસ તારીખે જાન્યુઆરી બે હજાર ત્રેવીસના દિવસે રાત્રે આઠને વીસ મિનિટે એનો જન્મ થયો હતો. ધ્યાનુ દીકરી તંદુરસ્ત છે અને ધ્યાનુ દીકરી પણ સવાર સવારમાં જ ઉઠી ગઈ છે અને રેડી થઈ ગઈ છે. પરંતુ અમે ધ્યાનુનો બર્થડે સેલિબ્રેશન કરવાના નથી. ધ્યાનુ માટે કંઈ કેક નથી લાવ્યા, કંઈ ફુગ્ગા નથી લાવ્યા, કશું કંઈ લાવ્યા જ નથી, કારણ કે મારે નોકરી જવાનો સમય થઈ ગયો છે અને બર્થડે રાતના સમયે ઉજવવાનો હોય છે. પરંતુ અમારે દિવસે ઉજવવાનો આજે પ્લાનિંગ હતો, પરંતુ ધ્યાનુ દીકરી અત્યારે હમણાં જ અગિયાર વાગ્યાની ઊંઘી ગઈ છે. ધ્યાનુ દીકરી હજુ સુધી ઉઠી નથી, એટલે ધ્યાનુ દીકરી લગભગ એક વાગ્યાની સમથિંગ ઉઠશે. પરંતુ મારે એક વાગ્યે તો નોકરી જવાનો ટાઈમ છે, તો ધ્યાનુનો કેક લાવી શકાય તેમ નથી, ધ્યાનુને બર્થડે સેલિબ્રેટ કરી શકાય તેમ નથી. તો બે દિવસ બાદ ધ્યાનુનો અમે બર્થડે ઉજવવાનો પ્લાનિંગ રાખ્યું છે. તો બે દિવસ બાદ અમે ધ્યાનુનો બર્થડે ઉજવશું. અને સાથે સાથે જ તમે પણ ધ્યાનુ દીકરીને જો હેપી બર્થડેની શુભેચ્છાઓ આપવા માંગતા હોય તો કોમેન્ટમાં HappyBirthday ધ્યાના લખીને કોમેન્ટ કરજો. તમારો તમામ સબસ્ક્રાઈબરો મિત્રોનો પણ હું આભાર વ્યક્ત કરું છું. તો અત્યારથી અત્યારથી ધ્યાનુ જન્મી ત્યાં ત્યાંથી ને લઈને ધ્યાનુના તમામ વિડીયો છે જે અમે એક યાદગાર માટે સાચવી રાખ્યા છે, તો એ વિડીયો તો એ હું વિડીયોને તમારી સમક્ષ મૂકવા માગું છું. તો જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આગળ જોતા રહો વિડીયો.
ઓ ફપડ હેલે ફોટો
અરે મારે બાટલે જો.
અરે આવન.
અને આ સાંજો મોકલવાનું. આઈ તમારો ફોટો પાડો, વિડીયો ઉતારે.
થોડું થોડું નાટક કર.
અમા ચેકુ મા દીકુ જબ ઠંડી લાગે અંદર લઈ જાય ઘરમાં.
આવ્યું કે મમ્મી દસ અગિયાર વાગી હઈ ખાવા જી હેરો
પેલા કરો એટલે ના પણ દસ વાગે કહેતો ડોક્ટર. ડોક્ટર નતા ને દસ વાગે સુધી
અને રાધી ને હારું લાવું મળી ગયું.
એ તો ઘેર જવા કે તો પણ ના પાડે કે પકડી પાડે કે ના મમ્મી ફોન એટલે કે
શું મારો ફોન
હમ.
કોણ પી
માટી પગ સરાય.
સરાય સરાય સરાય. હા, આઈ જા આઈ જા બાપા. ફૂલો તો આપણે ઘેર ઢગલા તો. લક્ષ્મી દેવી પગલો પાડો લક્ષ્મીજીનો.
ઉભા એક મિનિટ, હા, ઉભા એક મિનિટ.
અંદર ચાલો.
બે
ગરમ પાણી ના લે, ઠંડી ઠંડી હે, પાણી ગરમ લેવો તું ને.
નહીં પડી હર.
હા, લ્યો.
હરખા પડાવો, હરખા નહીં પડી.
હા
પડી જો પડી જો.
નહીં પડ્યું.
કંકુ જાડો રાખવાનો.
હા, જાડો જાડો.
લઈ લો. જાડો જ છે કંકુ તો.
પેલો ખાટલો લાવી દેવાનો હતો પેલો.
ના પડી હરખી.
હે, સરખી ના પડે બુડા તારે તો.
એ તો બરોબર બરોબર બરોબર.
હે,
ખાટલો લાવવાનો તો પેલો પેલો ખાટલો.
હા, ખાટલો લાવવાનો.
હા.
આ જાઓ મારે પગલો બાપ સાથે.
પાડલે તું એવું લે, બાકી રહે, બાકી રાખે તું એ પાડલે.
ના ના, નહીં પાડો, મને તો
પાડ લે.
ના, નહીં પાડો, ઠંડુ થઈ જવાનું મારે. ધીમે.
હે, પગલી પાડો, પગલી પાડો.
હવે બે એમ ઉપર થોડી વાર
ખાટલો.
એમ ઉતરા જો.
ઘેર ઠંડુ કરી ઠંડુ લાગી ને.
આમ તો રોવાન તો રોવા દેવાની.
હાથમાં હાય રહે ને તો બંધ થઈ જશે એમાં. હા, એ હા હા.
હા.
મારે બગાડી પીટી પ્રજાપતિ. જોજે પબ્લિકે બધી ના થાય હો. દરબાર, ઠાકર, પટેલ, કુંભાર, પબ્લિક જોજે.
ટપલી છે દબી જી ની ઠંડીમાં દબી જી છે.
નીલુ.
મેં ચકલી તો પકડી લો અગડી, પકડો મારી. તું તો અગરી જ નહીં પકડતી. નાનો છોકરો ચેવી અગરી પકડે.
નીલું પબ્લિક તો જો બરોબર અમે હારું તે પણ એમ કે એવું હતું કે તો ખબર છે.
મારો ધ્યાન
હેલો હેલો, પછી કે તો કે એ વળી કે તો કે મોડે વરાવા આવી ને સીધો તમારી હંગાત આજે તો બાર વાગે આવો વહેલો ના નહીં કીધું એને સવારે આઠ નવ વાગે.
અલે મારા દીકો આ આ
તે મમ્મી કે તો કે મોડે વરાવા આવી ને એટલે હંગાત આવ્યો હંગાત સોરી.
ઈ અલે મારા ધ્યાન
એટલે હું કે એવું એમ કે મોડે વરાવા આવશે ને સીધો તમારે તાઈ બરુદ્રી. હેલો હેલો, એ ભાઈ ઘણું દુખે.
ધ્યાન.
વાત બધું નીકળી જાય, છીટો નીકળી જાય તાને.
હમ
જેનું નાકોડા ઉપર નાખવા કાઢે બા, નાખવા કાઢે.
આ તો શકાય ને આટલું બધું.
આ આ આ આ આ અલે ઊંઘીને ઉઠી ગયો લે, ઊંઘીને ઉઠી ગયો, ઊંઘીને ઉઠી ગયો લે છોકરો તો ઊંઘીને ઉઠી ગયો. હમ.
વાતો કરે છે.
હું રે મમ્મી, હું આ ગુજરી.
હવ, આ વખત તો એક ગણિતનું બાકી છે, બાકી કમ્પ્લીટ.
સરવૈયા તરફ.
ધ્યાના.
હા, તો મોટું રાખતો થોડુંક સ્માઈલ આલ છે એવું ના હોય, સ્માઈલ આલ. પકડજે પકડજે.
ગરમીમાં નીલું અને કલરનું બબલું થઈ જાય.
ચીપકલી આઈ માં હેતે ને બચકુ ભાઈ, બચકુ બચકુ એ.
હા, તો મોટું રાખતો થોડુંક સ્માઈલ આલ છે એવું ના હોય, સ્માઈલ આલ. પકડજે પકડજે.
સીડા કેટલું હાલે? બસ બસ બસ.
જાનો અજય બેટો, એ બેટી ગુગા, એ ગુગા. હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? અમે પણ મજામાં છીએ. આજના વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું તમારો મિત્ર જીગાભાઈ. આજે ધ્યાનુ દીકરીનો જન્મદિવસ છે, તો ધ્યાનુ દીકરી આજે સવાર સવારમાં વહેલી ઉઠી ગઈ છે. આજે ધ્યાનુ દીકરીને એક વર્ષ પૂર્ણ થયા. ધ્યાનુ દીકરીને તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના દિવસે ધ્યાનુ દીકરીનો રાતના સમયે આઠને વીસે જન્મ થયો હતો. ધ્યાનુ દીકરીનો આજે એક વર્ષ પૂર્ણ થયું. આજે ધ્યાનુ દીકરીનો જન્મદિવસ છે. ઘણા મિત્રો પણ શુભેચ્છાઓ પાઠવે છે. આ ધ્યાનુ દીકરી તમે જોઈ શકો છો, સવાર સવારમાં વહેલી ઉઠી ગઈ છે. હવે ધ્યાનુ દીકરીનો આજે બર્થડે ઉજવવાનો છે.
તો આગળ વ્લોગમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો. તમે પણ કોમેન્ટમાં HappyBirthday ધ્યાનુ લખીને ધ્યાનુ દીકરીને વિશ કરો છો.